મહાજ્યો ટ્રસ્ટ સંચાલિત તપોવન પઠાર ખાતે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા ખેલોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચાર શાળાઓના બાળકોએ ઉત્સાહભેર વિવિધ સ્પર્ધા જેમ કે લીંબુ ચમચી દોડ સહિતની સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો આ સ્પર્ધામાં વિજેતા બાળકોને પ્રોત્સાહિત ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા આ સ્પર્ધામાં વિશ્વ કલ્યાણકારી મહાજ્યોતિ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ શિક્ષકો તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા શાંતિ વિશ્વ કલ્યાણકારી મહાજ્યોટી ટ્રસ્ટ તપોવન પઠાર અને બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય પઠાર સેવા કેન્દ્રો દ્વારા આજ રોજ ખેલોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજુબાજુની પ્રાથમિક શાળાઓ સિંગલવન પઠાર ઝોકલા જોકલાજીપુરાના દોઢસોથી વધુ કુમાર કન્યાઓએ અને સ્ટાફ મિત્રોએ ભાગ લીધો છે ખૂબ જ સૌમ્ય વાતાવરણમાં શિયાળાની ખુશનુમા મોસમમાં આ ખેલોત્સવમાં બાળકો ઉમંગ ઉત્સાહથી વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ રહ્યા છે એનો અમને સર્વ ટ્રસ્ટીઓને આયોજકોને આનંદ છે બાળકોને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવશે અને એમના કૌશલ્યને બહાર લાવવામાં અમારા ટ્રસ્ટીઓ અને ભાઈ બહેનો સતત કાર્યરત છે આ વિસ્તારમાં આરોગ્ય કેમ્પ શાળાઓમાં ઇનામ વિતરણ મહિલા સશક્તિકરણ વ્યસન મુક્તિ જેવા કાર્યક્રમો પણ કરવામાં આવે છે અને બ્રહ્મકુમારી સંસ્થાના માધ્યમથી શાળાઓમાં મૂલ્ય શિક્ષણના વર્ગો ચલાવવામાં આવે છે ધન્યવાદ